આંતરરાષ્ટ્રીય પ્રવાહોના વિશ્લેષકો અને તજજ્ઞો એમનું એવું એક મંતવ્ય છે કે અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણી પછીથી, એટલે કે ટ્રમ્પની જીત પછીથી, અમેરિકાનું વહીવટીતંત્ર અને અર્થતંત્ર ઇલોન માસ્કની સૂચના મુજબ ચાલે છે અને ઇલોન માસ્કને એટલો બધો મહત્વ અપાયું છે અને એને સાંકળી લીધા છે વહીવટીતંત્રમાં કે એની ઈચ્છા પ્રમાણે જ અમેરિકાનું વહીવટીતંત્ર ચાલે. એ એના દેશનો પ્રશ્ન છે. પણ Chinubhai Kathrotiya આપ સૌનું સ્વાગત કરું છું અને યુટ્યુબના વિશ્લેષકોના આધારે આ વિશ્લેષણ આપની સમક્ષ મૂકું છું. માત્ર આપની જાણકારી માટે, જનજાગૃતિ માટે વિશ્લેષણ છે. એની સાથે હું સહમત છું એવું માનવાને કોઈ કારણ નથી, પણ હકીકત એ હકીકત જ રહે છે. તો તાજેતરમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પની જીત બાદ આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી હરખભેર ટ્રમ્પને મળવા અમેરિકા ગયા. જો કે એને શપથવિધિમાં આમંત્રણ મળ્યું નહોતું, છતાં પણ એક જૂના મિત્ર હતા અને ઔપચારિકા ઔપચારિકતા માટે પણ મળવા જવું પડે એટલે મળવા પણ ગયા હતા. એ પંદર કે વીસ મિનિટની ટૂંકી મુલાકાતમાં શું રંધાણું એના આપણને ખ્યાલ નથી. ખરેખર કહેવું જોઈએ, કારણ કે રાષ્ટ્રનું હિત છે. રાષ્ટ્રના હિત માટે રાષ્ટ્ર સાથે સંકળાયેલી બાબતોની જે જે કંઈ ચર્ચા થઈ હોય એ રાષ્ટ્ર સમક્ષ ખુલ્લી મૂકવી જોઈએ, પણ આપણા શાસકો એ ટેવાયેલા નથી. પરંતુ જેમ વસ્તુ બહાર આવતી જાય એમ હકીકત બહાર એમ ખ્યાલ આવતો જાય. તાજેતરમાં બે પ્રસંગો બન્યા. પહેલો પ્રસંગ એ બન્યો કે ટેસ્ટ ઇલોન માસ્ક ટેસ્લા નામની ઇલેક્ટ્રિક કાર બનાવે છે. એને ભારતમાં નિકાસ કરવી હતી, ભારતના માર્કેટમાં ઘુસાડવી હતી. ત્યારે મોદી સરકારે ભારતની કંપનીઓ મહેન્દ્ર છે, ટાટા છે અને જે કંઈ બીજી કદાચ ત્રીજી આપણી અન્ય ઘણી કંપનીઓ પણ હશે, મારુતિ પણ હોઈ શકે. એ કંપનીઓ જ્યારે ઇલેક્ટ્રિક કાર બનાવે ત્યારે એના રક્ષણ માટે અને પ્રોત્સાહન માટે વિદેશી કંપનીઓ ઉપર મોટી આયાત ડ્યુટી નાખી અને રક્ષણ આપવું જોઈએ. એટલે ઇલોન માસ્કની ટેસ્લા કાર ઉપર એકસો ને દસ ટકા ડ્યુટી નાખી, એટલે સો રૂપિયાની કાર હોય તો બીજા એકસો પંદર રૂપિયા ડ્યુટી, એટલે કે બસો પંદરમાં એ કાર ખરીદવી પડે. પરંતુ ટ્રમ્પ સરકાર આવ્યા પછીથી અને ટ્રમ્પ સરકાર સાથેની મુલાકાતના કારણે શું બન્યું એ ખબર નથી. લોકોને એવું માનવું છે કે આપણા વડાપ્રધાન એમના માનીતા ઉદ્યોગપતિને બચાવવા માટે આ બધી શરતો સ્વીકારી છે, એવું રાજકીય વિશ્લેષકોનું માનવું છે, ભારતના પત્રકારોનું માનવું છે, ભારતના મીડિયાઓનું માનવું છે. ફરીવાર કહું કે હું સહમત થાઉં છું એવું સ્વીકારવાની જરૂર નથી, પણ હકીકત એ હકીકત જ છે. તો આ આયાત ડ્યુટી એકસો દસ ટકા હતી, એ ઘટાડીને માત્ર પંદર ટકા જાહેર કરી થઈ ગઈ. એટલે મિત્રો વિચારો કે કેટલા ટકા ડ્યુટી ઘટી, એકસો દસ અને પંદર વચ્ચે, એટલે કે પંચાણું ટકા ડ્યુટી ઘટાડી નાખી. હવે ભારતની કંપનીઓનું શું થશે એ સમય નક્કી કરશે. બીજી વાત એ હતી કે આ કરાર પ્રમાણે ભારતે એની જરૂરિયાતના એંશીથી પંચ્યાસી ટકા ક્રૂડ ઓઇલ, કાચું પેટ્રોલ અમેરિકા પાસેથી ખરીદવું પડશે, અને એ પણ અમેરિકાની શરત મુજબ. એટલે અત્યાર સુધી આપણે રશિયા અને અમેરિકા સોરી રશિયા અને ઈરાન પાસેથી જે કંઈ કાચું તેલ ખરીદતા હતા એની ઉપર પ્રતિબંધ આવી જશે. પંદર ટકા જ માત્ર ખરીદી શકશો કે વીસ ટકા ખરીદી શકાય. અને ઈરાન અને અમેરિકાના સાથેના સંબંધો બગડ્યા બાદ ઈરાને સોરી અમેરિકાએ ઈરાનની તમામ કંપનીઓને બેન મૂકી દીધી. એટલે કે રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને એની એક બહાર પાડેલી યાદી પ્રમાણે કે જે દેશો અમેરિકા સાથે સહમત થતા હોય, અમેરિકા સાથે રહેવા માગતા હોય, એ અમેરિકાએ નક્કી કરેલ કંપનીઓ પાસેથી આર્થિક વ્યવહારો કરી શકે નહીં. અને એ શરતો આપણે આપોઆપ સ્વીકારી લીધી છે. એટલે કે ભારત ચા ભારતની ત્રણ કંપનીઓ ઈરાનમાંથી કાચું તેલ ખરીદતું હતું અને ચોથી કંપની ટ્રાન્સપોર્ટ કંપની શિપિંગ કંપની હતી કે જે એ ઓઇલ લાવે છે. આ ચારે ચાર કંપનીઓ ઉપર અમેરિકાએ બેન મૂકી દીધું, કારણ એ ઈરાનનું તેલ ખરીદે છે એટલા માટે. એટલે આપોઆપ ભારત સરકારે આ શરત સ્વીકારી લીધી.
આ બંને ઉપરથી નક્કી થાય છે કે મોદી સાહેબે અમેરિકાની સો ટકા ગુલામી સ્વીકારી લીધી છે. અને ત્રીજું પણ એવું લાગે છે કે અમેરિકા રશિયાથી આવતું ઓછા ભાવનું તેલ, આ એક મારું મંતવ્ય છે, અનુમાન છે, હકીકત નથી, કે એ ઓછા ભાવથી આવતું તેલ મોદી સાહેબ એના પરમ મિત્ર અંબાણી જૂથ રિલાયન્સને અને બીજી રશિયન કંપનીને ફાળવી આપશે. એટલે સસ્તું ક્રૂડ આ બંને કંપનીઓને મળશે. એ રિફાઇન કરી એને પેટ્રોલ સ્વરૂપે દેશની સામાન્ય કંપનીઓના રેટથી વેચશે. તો અત્યારે આજે પંચાણું છન્નું અને અમુક કંપનીઓ સો રૂપિયા પણ લીટર લે છે. એ હવે નજીકના ભવિષ્યમાં પેટ્રોલ આપણું એકસો દસ એકસો પંદર રૂપિયા થાય તો પણ નવાઈ ન લગાડતા થશે જ, કારણ કે ત્રીસ ટકા ઊંચી ખરીદી આપણી, ત્રીસ ટકા ઊંચા ભાવથી અમેરિકાની ખરીદી છે, તો પંદર પંદર ટકા કે વીસ ટકા જેટલું ઊંચું ભાવ કિંમત જાય. અને જે રશિયન આ રશિયાથી આવતું તેલ રિલાયન્સ અને રશિયન કંપની ખરીદશે એનું પણ એકસો પંદર રૂપિયાથી પેટ્રોલ વેચાશે. તો વિચારો કે અંબાણી જૂથની કંપનીઓને બખા થઈ ગયા, રાતોરાત કરોડપતિ થઈ ગયા, અબજોપતિમાં એની એની મૂડીમાં અબજો રૂપિયાનો વધારો થઈ જશે અને આપણે ગુલામ બન્યા. તો શું પાછળ બેઠેલા સરદાર સાહેબે, આ સરદાર સાહેબને સ્વતંત્રતા વખતે ભારતના તમામ રજવાડાઓએ, તમામ રાજ્યોએ હસતા મોઢે કંઈ પણ અપેક્ષા વગર અબજો રૂપિયાની મિલકત ભારત સરકારને અર્પણ કરી હતી, દેશની અખંડિતતા માટે, દેશની સ્વતંત્રતા માટે. તો શું પંચોતેર વર્ષમાં આપણે પાછા ગુલામ થઈ ગયા? બ્રિટિશરોએ તો બસો વર્ષ ગુલામ રાખ્યા, પણ દેશનું ભલું કરતા ગયા. પણ આ તો દેશનું શોષણ કરવાની વાત છે. આમ છતાં એક અંધારામાં આશાનું કિરણ પણ દેખાય છે કે ગુજરાતને આમાંથી બચાવી શકાય બંધારણે આપેલી સત્તાઓના આધારે. પણ ગુજરાતના મતદારો પણ ધર્મના ગુલામ છે, ધર્મના નામે મત આપે છે, પોતાની સ્વતંત્રતા ખોઈ બેઠા છે. પરંતુ જો રાજકીય પરિવર્તન લાવીએ તો દેશની એજ્યુકેશનલ શિક્ષણ પોલિસી નક્કી કરી છે, તૈયાર છે, એનો એવો અમલ કરીએ કે ગુજરાતને કોઈ દિવસ કોઈ પણ શાસક ગુલામ બનાવી ન શકે. અને એ એજ્યુકેશનલ પોલિસીના આધારે આપણા ગુજરાતનો એક પણ વિદ્યાર્થીને વિદેશ ભણવા ન જવું પડે, છતાં આંતરરાષ્ટ્રીય સ્ટેટસમાં ગુજરાતનું શિક્ષણ સૌથી પ્રથમ હશે અને અમેરિકાનો વિદ્યાર્થી પણ ગુજરાતમાં ભણવા આવશે.
પરંતુ શસ્ત માત્ર એ ત્યારે જ શરત બને, શક્ય બને કે તમે તમારી માનસિક ગુલામી છોડી અને એક થઈએ. ગુજરાતમાં માનસિક ગુલામી ઓછી નથી, ફરતા ફરતા અનુભવું છું. રાજકીય સંગઠન સાથે, સ્વતંત્ર રાજકીય સંગઠન સાથે ભળવા માટે પણ બીક મગજમાં છે, ધાક છે ભાજપની. પણ એ મુઠ્ઠીભર માણસો માનસિક ગુલામી છોડીને, માનસિક ભય છોડીને બહાર નીકળે અને એવી માનસિક ભય છોડીને બહાર નીકળ્યા હતા દેશના નેતાઓ ભૂતકાળમાં, ત્યારે ભારત સ્વતંત્ર થયો છે. તો હવે આપણે ગુજરાતને ગુલામ મુક્ત કરવો છે, દેશમાંથી અલગ નથી કરવો, દેશના બંધારણીય રીતે રહીને ગુજરાતને સશક્ત બનાવવું છે. આવો ભેગા થઈએ. આભાર. નિર્ણય તમારી ઉપર છોડું છું. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.